તો જો આપણે થઈ ગયા છે વટાણા રોલ કમ્પ્લીટ
સ્કૂલે જો આ છે ને વિદાય હતી તે હે ને વિદાય લઈને વી આવ્યા.
છે. હું ખા પેપ્સી ખાવા માંડ્યા, હજી તો ઉનાળો આવ્યો નહીં તા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવો વ્લોગમાં. તો સવાર સવારમાં મેં તો જમી લીધું છે અને મારા મમ્મી જો દાડીએ જવા ભાઈ એ સારું, આવજો, Tata bye bye.
દાડીએ જાવ હો. ટાટા bye bye.
તો મારા મમ્મી દાડીએ ભાગ્યા.
મોડું થઈ ગયું છે.
હમ અને તનુ સેજલની નિશાળે વહી ગયો. તો જો મમ્મીને તો વયા ગયા છે અને હમણાં સેજલબેન ને તનુબેન નિશાળે ગયેલા છે, એટલે કદાચ હમણાં આવશે, કેટલા નવ દસ વાગે એમ કે ભાઈ આવશે. તો હમણાં સેજલબેન ને તનુબેન દસ વાગે જમવાનો બેલ પડે તો હમણાં જમવા આવશે. અને આજે આપણે બનાવવાની છે રેસીપી, તો શેની બનાવવાની છે તો તે તમે જુઓ. તો જો મિત્રો, આવી આપણે બનાવવાની છે રેસીપી, તો ક્રિસ્પી મટર રોલ તો આપણે બનાવીશું. તો તો અત્યારે તો કંઈ હું ન બનાવી શકું એકલો, અને હમણાં સેજલબેન ને તનુબેન ને આવે પછી બનાવીએ. અને વસંતબેન ગયેલા હે નિશાળે, તો એ પણ વહી આવશે આમ તો બાર એક વાગે, તો મળીએ ત્યારે. હવે તો અત્યારે થોડુંક કામ હે તો એ આપણે હું કરી નાખું. તો આજે આપણે બનાવીશું મટર રોલ. અને હા, મટર રોલ બનાવવા હું વસ્તુ હજી કંઈ લાવ્યા નથી. તો સેજલબેન ને તનુબેન આવે. તો જો મિત્રો, અમારા સેજલબેન આવ્યા છે સ્કૂલેથી, આવ્યા.
હા.
હમ એમાં તનુબેન આવી જાય આમ. તો સેજલબેન જુઓ હવે બધું લેવા જાય છે. હું હું મગાવ્યું મેં? વટાણા રોલ બનાવવાના હે, તો જો વટાણા લાવવાના હે, પછી કોથમરી અને મેંદાનું પેકેટ એક અને દ્રાક્ષ. તો જો સેજલબેન દુકાને ગયા પણ દુકાન બંધ હતી, બધી બંધ હતી.
હા.
તો દુકાન બંધ હતી, ખાલી સોડા એક લઈને આવ્યા, બકાલાવાળાની દુકાન બંધ હતી. તો ચાલો સોડા પી લઈએ અને પછી વસંતબેન વસંતબેન આવે ને પછી જાહુ લેવા.
દુકાન ખુલે ને ત્યાં
ચાલો હાલો સોડા પી લઈએ. તો જો મિત્રો, અમારા વસંતબેન સ્કૂલેથી આવી ગયા છે.
બધાને જય માતાજી, જય મા મંગલ, મજે નસ્ત્રામ. સ્કૂલે જો આ છે ને વિદાય હતી તે હે ને વિદાય લઈને વી આવ્યા.
છે મને નથી ખબર આજ વિદાય કાર્યક્રમ હતો. અને અમારા સેજલબેન તો જો આવું કંઈ કાલે છે, તો હમણાં જમી લઈ અને હમણાં સેજલબેન જાગે પછી એને લેવા મેકલી લઈ. અને મિત્રો, તો અમારા સેજલબેન લઈ આવ્યા છે વટાણા અને આમાં છે કોથમરી અને મરચાં અને ટમેટા એવું કંઈક છે. અને અહીં જો અમારે શું ખા જો તો અત્યારે અત્યારે પેપ્સી ખાવા માંડ્યા, હજી તો ઉનાળો આવ્યો નહીં ત્યાં
પેપ્સી. ટાઢું ખાવાનું મન થતું નથી, પેપ્સી લઈ આવી.
છે. તો જો પેપ્સી ખાય છે અહીંયા. અને હા, અને અહીંયા જો બુટા મહા આવ્યા છે અને અમારા વસંતબેન જો ચા બનાવે. તો હાલો બધાને આવા ચા પીવી, તો ચાલો ચા પી લઈએ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું આ જૂના વ્લોગમાં. આમ તો જૂનો જ ગણાય, કેમ કે કાલ મારા બુટા મહાની બધા આવી ગયા, ચા પીજી ને એવું બધું કર્યું, એટલે પછી કાંઈ ટાઈમ ન મળ્યો, એટલે તેવા કાંઈ ન ઉતાર્યો. તો આજે છે રવિવાર ને અમારે જો અહીંયા બધા મેળે ભાગ્યા.
હાલો બધા મેળે.
તો જો સેજલબેન ને તનુબેનની મેળે ભાગ્યા.
આ છેલ્લો મેળો છે તો બધા જય માતા જય રાંદલમાં.
એ આ અને અમારા મમ્મી પણ જાય છે મેળે. એ બધા ભેગા મેળે અને અહીંયા અમે રહેવાના છીએ વસંતબેન અને હું. તો મારે અત્યારે નાવાનું છે, તો ચાલો નાહી નાખી. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે આપણે બનાવવા માંડીએ. તો આપણે જો બટેટા લઈ લીધા છે, વટાણા, પછી આમાં છે કોથમરી અને મરચાં અને ટમેટા એવું છે. તો ચાલો પહેલાં બટેટા અને વટાણા આપણે બાફી નાખીએ કુકરમાં. અમારા વસંતબેન લઈને આવી ગયા છે પાણી.
ધોવું પડશે ને બકાલું, એટલે પાણી લઈ આવે.
ચાલો તો હવે આપણે પેલા મોળી નાખીએ બટેટા. તો જો આવા કંઈક બટેટા છે. તો ચાલો આપણે પેલા બટેટાને બાફી નાખીએ. આપણે બટેટા મોળીને કુકરમાં નાખી દીધા છે. હારવાર આપણે વટાણા પણ નાખી દઈશું. તો જો વટાણા આપણે બાફી નાખવાના છે અને હવે નાખી દઈશું આપણે પાણી અને હવે નાખી દઈશું આપણે મીઠું સ્વાદ અનુસાર. તો બટેટા આપણે બાફવા મૂકી દીધા છે. તો હવે આપણે મોળી નાખીએ મરચાં અને આદુ. તો આપણે મરચાં મોળી નાખ્યા છે અને એટલા જ નાખવા, કેમ કે તીખા છે. તો એટલા મરચાં મોળી નાખ્યા છે અને હવે મોળવાનું છે આપણે આદુ. તો આપણે બટેટા અને વટાણા બફાઈ ગયા છે અને એ તો મેળામાંથી વહી આવ્યા. હવે મેળામાંથી વહી આવ્યા બધા, વહી આવ્યા અત્યારે બધા વહી આવ્યા મેળામાં. અહીં જીરા કિરણભાઈ હું લીધું મેળામાં?
જો કાંડું લીધું ને આ હેર.
મારા મમ્મી તો બગા ખાવા માંડ્યા. તો જો આવું કંઈક છે છે તો આપણે જો એટલો બટેટા ફોલીને સુંદો કરી નાખ્યો છે અને આપણને જો કરસાળથી સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે.
મેં પાણીપુરી ખાધી હતી.
તો હાલો હવે ઘડીક ચા ને એવું બનાવીએ ને ઘડીક ખવાણ કરીએ. તો જો અહીંયા અમારું આર્ટવર્ક થોડુંક જોવે છે. તો જો આવા કંઈક ચિત્ર આપણા, તો આવા કંઈક ચિત્ર છે. તો ચાલો સબસ્ક્રાઈબર મળવા આવ્યા, એ વયા ગયા છે અને ચાલો હવે આપણે પાછું આપણું કામ કરવા માંડીએ. તો જો આપણે જે સુંદો કરવાનો છે, તો ચાલો સુંદો કરી નાખીએ. તો જો આપણે બટાટાનો સુંદો કરી નાખ્યો છે. પછી અહીંયા મરચાંની અને આદુની પેસ્ટ છે અને આ છે વઘાણી અને આ છે જીરું. તો ચાલો આપણે વઘાર કરી નાખીએ. અને અહીંયા જો અમારે લોટ બંધાય છે મેંદાનો.
તને મેળામાં ગઈ ને તને
તમે બેન મેળામાંથી આવ્યા છે.
મજા આવી તને મેળામાં?
ઓલા ફુગા ઉપર બેઠી હતી હું તો.
ફુગા ફુગ્ગો નો કહેવાય ને.
આપણું તેલ આવી ગયું છે, તો હવે નાખી દઈએ જીરું. હવે નાખી દઈશું વઘાણી અને હવે નાખી દઈશું આપણે મરચાંની પેસ્ટ. અને હવે નાખી દઈશું આપણે આ છુંદો. તો હવે નાખી દઈશું આપણે હલ્દી. હમણાં લગ્નમાં બહુ હલ્દી હાલતી હોય. અને હવે નાખી દઈશું આપણે ધાણા પાવડર, ધાણા. અમારા તનુબેન જોવા અહીંયા ચા બનાવે. વાહ તનુબેન વાહ, ચા બનાવતા આવડે છે ને? મને નહીં આવડતું. હવે નાખી દઈશું આપણે થોડીક વઘાણી. અમારા તનુબેન જો પડ્યા. તો હવે આપણે નાખી દઈએ થોડુંક સ્વાદ અનુસાર મીઠું, કેમ કે બાફામાં નાખ્યું એટલે આમાં આપણે થોડુંક જ નાખશું. અને હવે નાખી દઈશું આપણે કોથમરી. તો જો આપણે રોટલી વણાઈ ગઈ છે અને હવે આના આપણે એવી રીતે પટ્ટા પાડવાના છે અને પછી આ આપણે રોલ બનાવવાનો ચૂંદો ભરવાનો છે. તો હવે આપણે આમાં ભરી લઈશું મસાલો. તો આપણે રોલ બનાવી નાખ્યા છે. તો ચાલો હવે આપણે તળી નાખીએ. કાચનું બેન ચાલો ઝારો લેતા આવો. તો હવે આપણે છે ને આ તળવા માટે છે, આપણે આ મેંદાનો લોટ લીધો છે અને આમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું. હવે આને આપણે હલાવી નાખશું. તો આપણું તેલ આવી ગયું છે અને હવે જો આપણે આ જે બનાવ્યું હતું તેમાં આપણે આવી રીતે છે ને બે સાઈડ આવી રીતે આ સાઈડ પોળી અને આ સાઈડ પોળી. હવે આને નાખી દઈશું આપણે તળવા.
તો જો આપણે થઈ ગયા છે વટાણા રોલ કમ્પ્લીટ. તો હમણાં ચટણી હજી લેવા જવાની બાકી છે, તો ચટણી લઈ આવીને પછી બનાવીએ ચટણી ખાઈ ખાતાનું. તો જો આવા કંઈક બના છે વટાણા રોલ. મિત્રો, તો જો આપણે ચટણી બની ગઈ છે અને જો આ જીરા વટાણા રોલ અને આ જો આ બધા ખાય છે.
હાલો બધાય મટર રોલ ખાવા.
હા, મટર રોલ. વસંતબેન ટેસ્ટ કરો કેવા બીના. પેલા વસંતબેન જો ટેસ્ટ કરે છે.
સુપર હો, મસ્ત બન્યા, એક નંબર.
તો જો મસ્ત બેન એમ કે મારે તનુબેન જો ખાય.
તમારે બનાવે તો ઘેરે બનાવશો, મસ્તી ના બને.
કેવા બીના તનુ?
સુપર હો.
સુપર બીના. તો જો અહીંયા બધા ખાય છે. તો ચાલો આપણે પણ ટેસ્ટ કરી લઈએ. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ. બીના તો મસ્ત. ચાલો તમે બધા બી આવો પણ જમવા. તો કેવા મસ્ત હોય છે. તો આપણે જમી લીધું છે અને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.